જમવાનું બની રહ્યું છે અને અમી રિસાઈ ગઈ છે આજે. આજે અમીને બજારમાં જમવા જવું હતું હોટલમાં, પણ મેં ના પાડ્યું એટલે રિસાઈ ગઈ. તે ના પાડે છે. અને હું કાલે બજારથી લાવ્યો હતો ગવાર, એટલે મેં કીધું ગવાર બગડી જાય એના કરતાં ગવારનું શાક બનાવી દો, કેમ કે અત્યારે મંદી ચાલે છે, બજારમાં જમવાના પૈસા પણ નથી. એટલે વાસણ માંજી રહી છે હવે. પણ એક વાત તમને જણાવું મિત્રો, રાતના છે વાસણ,
નહીં રાતના.
રાતના વાસણ અમે બપોરે 2 વાગે માંજી.
ના, નહીં રાત.
ચાનો ટાઈમ થઈ ગયો છે. સોનું ટેન્ટ હાઉસ બનાવીને રમી રહી છે. દેખો
હા, દેખાય.
સોનું, આ શું બનાવ્યું છે? શું બનાવ્યું છે? શેના માટે બનાવ્યું ટેન્ટ હાઉસ? તારે રહેવા માટે? બરાબર. તો ટેન્ટ હાઉસમાં મને રહેવા દઈશ?
નહીં.
कहाँ जा रहा है? घर में जा रहा है। તો સોનુ આપણે ટેન્ટ હાઉસમાં જા રહા હે. જોયું તો સોનુ મોબાઈલ લઈને બેઠી હતી અને આ બાજુ જોયું તો અમી એને પોતાના વિડીયોમાં ટીવીમાં બેઠી બેઠી જોતી હતી અને સાથે સાથે બ્લોગ પણ બનાવી રહી હતી. 7:45 વાગી ગયા છે તો પણ અમી આજે સંચા પર બેઠી છે. કામનો લોડ વધારે છે, દશામાના વ્રત ચાલે છે એટલા માટે. મને લાગે છે કે આ મહિને અમે 10થી 12 હજારનું કામ કર્યું છે, પણ એ પૈસા મને નથી આપવાની. પૈસા મને આપે તો મારા હપ્તા ભરાઈ જાય આ મહિનાના. આજે અમે 10,000નું આ મહિને કામ કર્યું છે. સોનું આરામ ફરમાઈ રહી છે. નવું સાધન આવ્યું છે વીડિયો માટે. વંશ ટીવી જોવે છે.